મિત્રો, નેત્રંગમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ઢોલ નગારા ડીજે સાથે એન્ટ્રી. હા મિત્રો, બિલકુલ લાઈવ સમાચાર અત્યારે હાલ 15 નવેમ્બરના દિવસે મળી રહ્યા છે. બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની એક અલગ પ્રકારની એન્ટ્રી કરવામાં આવી, જે અત્યારે હાલ તમે વિડીયોમાં જોતા હશો. મિત્રો, આ એન્ટ્રી જોઈને ઘણા બધા નેતાઓ ફફડી ઉઠ્યા છે, કારણ કે એ એન્ટ્રી એક એવી ભયાનક હતી કે તમે પણ જોતા રહેજો. મિત્રો, ગુજરાતની અંદર ઘણા બધા ધારાસભ્ય હશે, પણ ચૈતર વસાવાની આજે જે એન્ટ્રી થવા જઈ રહી છે, આજે જે એન્ટ્રી થઈ છે એ જોઈને ભાઈ તમે પણ જોતા રહી જશો, કારણ કે આજે 15 નવેમ્બર બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા નેત્રંગની અંદર આવ્યા અને તમે જોતા હશો કે એમની એન્ટ્રી પણ કેવી કરવામાં આવી રહી છે. હા મિત્રો, આ બિલકુલ લાઈવ સમાચાર અત્યારે હાલ આપણને મળી રહ્યા છે. મિત્રો, આમ તો ચૈતર વસાવા ડેડિયાપાડાની અંદર પ્રોગ્રામ રાખવાના હતા, પણ તમને બધાને ખબર છે કે ડેડિયાપાડાની અંદર આજે 15 નવેમ્બરના દિવસે pm modi પણ આવી રહ્યા છે કે આવી ગયા, એટલા માટે મિત્રો ચૈતર વસાવાની એન્ટ્રી નેત્રંગની અંદર થઈ છે. અને મિત્રો ત્યાં લાખોની સંખ્યામાં પબ્લિક પણ જોવા મળી છે. આ પબ્લિક જોઈને મિત્રો ઘણા બધા લોકોને એવું લાગ્યું કે અહીંયા વડાપ્રધાન આવ્યા કે શું, પણ ના મિત્રો ના, અહીંયા તો એક ધારાસભ્ય આવ્યા છે અને એ પણ કેવા કે આદિવાસી સમાજના લોક લાડીલા, ગુજરાતની અંદર લોકપ્રિય ધારાસભ્ય ગણાતા હોય તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. હવે મિત્રો આ વિડીયોના માધ્યમથી તમે એક વાત જણાવતા જજો કે તમે શું નેત્રંગ આવ્યા છો કે ડેડીયાપાડા? ડેડિયાપાડામાં નરેન્દ્ર મોદીની સભા અને નેત્રંગની અંદર ચૈતર વસાવાની સભા. ઘણા બધા લોકો તો એવું જ કહેશે કે અમે નેત્રંગ આવ્યા હતા. તો મિત્રો તમે પણ કોમેન્ટ કરીને જણાવો કે તમે નેત્રંગ આવ્યા છો કે ડેડીયાપાડા. બસ મિત્રો, આજના વિડીયો માટે આ માહિતી. હવે સાહેબનો નવો પ્રોગ્રામ ચાલુ થાય એટલે આપણે બિલકુલ લાઈવ તમને બતાવવાના છીએ, તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો એટલે દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો બસ મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.